સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમા પર સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર દ્વારા માલ્યાર્પણ કરવામાં આવ્યું. દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ ઉપર તેમની છબી ઉપર પણ ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સિદ્ધપુર કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ મોટી સંખ્યામાં આ પ્રસંગે હાજરી આપી હતી.
સમગ્ર દેશ આજે સરદાર વલ્લભભાઈ જયંતિ ઉજવી રહ્યો છે. મારા સિદ્ધપુરની કોંગ્રેસ પાર્ટી આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ ઉજવી રહી છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલ એમને કોટી કોટી નમન કરું છું અને વંદન કરું છું. સરદાર વલ્લભભાઈ પટેલ એક એવું નેતૃત્વ આ દેશ માટે આઝાદી અપાવવામાં જેમનો સર્વોચ્ચ ફાળો રહ્યો, આ દેશના રજવાડા એક કરવામાં એમનો સર્વોચ્ચ ફાળો રહ્યો અને આ દેશમાં આઝાદી અપાવતી વખતે જ્યારે રજવાડા એક કરી અને આ દેશની એકતા અને અખંડતાનો જો કોઈ સંદેશો આપ્યો તો સરદાર વલ્લભભાઈ પટેલે આપ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલની આજે યાદો, એમની જે કરેલા કાર્યો, એમના કરેલા જે જે સંગઠનો છે એ સંગઠનો આજે ક્યારેય પણ ભૂલી શકાય એમ નથી. અને સરદાર વલ્લભભાઈ પટેલ અમર દહોરોના નારા સાથે યુગોના યુગો સુધી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ ઉજવાતી રહેશે. પણ અફસોસની વાત એટલી છે કે આ સરદાર વલ્લભભાઈ પટેલના નામે ભારતીય જનતા પાર્ટી જે રાજનીતિ કરી રહી છે એ રાજનીતિને સરદાર વલ્લભભાઈ પટેલને અંતર છે. દેખાડવાનું કંઈક જુદું છે, બતાવવાનું કંઈક જુદું છે. દોઢ કલાકથી હોય કારણ હું નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની હોવા છતાંય દોઢ બે કલાકથી અહીંયા હું રાહ જોઈને બેઠો છું. એમને પોતે ફુલાર કરી અને સીડી લઈને પોતાની ઓફિસે જતા રહ્યા. કોઈ વ્યવસ્થા નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાજનીતિ કરે છે. આજે દેશના વડાપ્રધાન સ્ટેચ્યુ ઓફ યુનિટી એનો પોતાનો ઉત્સવ મનાવે છે, પણ અહીંયા સિદ્ધપુર નગરપાલિકા જેવી સિટીમાં એક સીડી પણ મૂકવાની સરદાર વલ્લભભાઈ પટેલના નામે એમની સુવિધાઓ નથી. એટલે આ પ્રકારની ભારતીય જનતા પાર્ટી બેવડી રાજનીતિ કરી રહી છે. એને પણ મારો સંદેશો છે કે જલ્દીમાં જલ્દી આ બધી સુવિધાઓ ઊભી કરે. જય સરદાર.